સામાન્ય વરસાદમાં અમદાવાદમાં રોડ બેસી જવાની શરૂઆત થઈ ચૂકી છે અને શહેરમાં ભૂવા પડવાનું પણ નક્કી છે. મહાનગરપાલિકાએ રોડ મજબૂત બનાવવાને બદલે ભયજનક રોડના બોર્ડ લગાવવાનો નિર્ણય લીધો. મહાનગરપાલિકાએ જાહેર કર્યું છે, 178 જેટલા સ્થળ એવા છે જ્યાં ભયજનક રોડ હોવાને કારણે ભૂવા પડવાની શક્યતા છે. પોતાની જવાબદારીમાંથી છટકવા માટે હવે રોડ મજબૂત તો ન બનાવી શક્યા, પરંતુ હવે એ જ સ્થળો પર ભયજનક રોડના બોર્ડ એએમસી મૂકશે. છેલ્લા એક વર્ષમાં જે જે રોડ ઉપર ડ્રેનેજ, વોટર અથવા તો ખાનગી એજન્સીઓના કામ થયા હશે એ સ્થળો પર એએમસી ભયજનક બોર્ડના હોર્ડિંગ્સ મૂકવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે આગામી સમયમાં હવે જે જગ્યાઓ પર રોડ મજબૂત નથી, જ્યાં ભૂવા પડવાની શક્યતા છે, તેને જોતા અહીં બોર્ડ પણ મૂકવામાં આવશે.
લગભગ તમામ જગ્યાએ પાણીની પાઇપો છે, ગટર લાઇન છે, સ્ટોમ વોટરની લાઇન છે, આવી લાઈનોના નાખવાના કામો થયા છે. ત્યાં ગાડી ઘણી જગ્યાએ લાઇનની ઊંડાઈ પણ હોય છે, તો એના માટે આપણે વોટરિંગ તો કરાવતા જ હોઈએ છીએ, પણ એ વોટરિંગ જે પૂરતું જે પ્રમાણમાં જે વરસાદનું પાણીથી વોટરિંગ થાય એવું વોટરિંગ શક્ય નથી હોતું. એટલે વરસાદની સિઝનમાં વધારે વરસાદનું પાણી પડવાથી એની અંદર પાણી અંદર ઉતરે તો ભૂવા એટલે ખાડા જે દબાઈ જાય માટી, એટલે અંદર ભૂવા જેવું લાગે. એના માટે આપણે દરેક ઝોનના એડિશનલોને સૂચના આપેલી છે. ભયજનક બોર્ડ પણ લગાવવાના કહી દીધા છે. ત્યાં ગાડી વેટ મિક્સ જે વ્યવસ્થા છે કરવાની, જે નજીકમાં વેટ મિક્સ લાઈન અને મૂકે એની પણ વ્યવસ્થા કરવાની કહી દીધી છે. એટલે આમ તમામે તમામ રોડ ઉપર ક્યાંય પણ કોઈ નાગરિકને અગવડતા ના પડે એના માટે તમામ એડિશનલ સિટી ઇજનેરોને સૂચના આપવામાં આવેલ છે.